surat જિલ્લામાં 765 કેવી પાવરગ્રીડ પ્રોજેક્ટને લઈ ખેડૂતોનો વિરોધ વધુ ઉગ્ર બન્યો છે. ખેડૂતોને મળતા વળતર અંગે કલેક્ટર દ્વારા જાહેરાત કરવામાં આવેલા ઓર્ડરને ખેડૂતોએ ખોટો ગણાવ્યો છે અને તેને પડકારવાનો નિર્ણય લીધો છે. આગામી દિવસમાં કલેક્ટર કચેરી ખાતે અસરગ્રસ્ત ખેડૂતો એકત્રિત થઈ વ્યક્તિગત વાંધો રજૂ કરશે. શનિવારે બારડોલી ખાતે gujarat ખેડૂત સમાજના પ્રમુખ જયેશ પટેલના અધ્યક્ષસ્થાને મળેલી ખેડૂત સમાજની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો હતો. બેઠકમાં જિલ્લાભરના ખેડૂતોએ ભાગ લીધો હતો. ખેડૂતોનું કહેવું છે કે કેન્દ્ર સરકારની માર્ગદર્શિકા મુજબ તેમજ જમીનના બજાર ભાવ મુજબ વળતર મળવું જોઈએ, પરંતુ કલેક્ટરનો ઓર્ડર મુદ્દે અન્યાયી છે. કલેક્ટર દ્વારા પાવર ગ્રીડ જે મુજબ ગણતરી કરે છે તે મુજબ વળતર ચૂકવવામાં આવશે, જે ખેડૂતોને માન્ય નથી. gujarat ખેડૂતો સમાજના પ્રમુખ જયેશ પટેલે જણાવ્યું હતું કે વળતર માટે એક્સપ્રેસ વે અને બુલેટ ટ્રેનના અસરગ્રસ્ત ખેડૂતોને મળેલા વળતરને આધાર બનાવવો છે. તેમણે surat જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવેલા ઓર્ડરને ખોટો ગણાવ્યો હતો અને તેને પડકારવા માટે ખેડૂતોને આહવાન કર્યું હતું. તેમણે કહ્યું કે સરકાર લોકો આંદોલનથી ડરે છે અને આથી પણ આપણે લડવાનું છે. બીજી 3 વીજ લાઇન માટે સર્વે કરી કામગીરી શરૂ થવાની છે, ત્યારે આ મુદ્દે મક્કમ રહીશું તો જ સફળ મળશે.
વિમલ પટેલ, surat જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ. આજે બારડોલી surat જિલ્લા ખેડૂત સમાજની ઓફિસ પર 765 પાવર ગ્રીડ કોર્પોરેશનની વીજ ટ્રાન્સમિશન લાઇનના વિરોધમાં ખેડૂતોની એક મિટિંગ મળી હતી. આ મિટિંગમાં જયેશભાઈ gujarat ખેડૂત સમાજના પ્રમુખ અને રમેશભાઈ દક્ષિણ gujarat ખેડૂત સમાજના પ્રમુખ સાથે આગેવાનોએ ઘણી ચર્ચા કરી. ચર્ચાના અંતે નિષ્કર્ષ એવો આવ્યો કે જે એસઓપી છે, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર, કે જેમાં ખેડૂતોને પોતાને શું વળતર મળવાનું છે એની માહિતી જ્યાં સુધી નહીં મળે અને અત્યારે 14/6/24નું જે સેન્ટ્રલ ગવર્મેન્ટનું ગેઝેટ બહાર પડ્યું એમાં તો એવું છે કે compensation should be one time and upfront, એટલે કે એક સાથે અને કામ કરવા પહેલાં વળતર આપવાની જોગવાઈ છે. તો ખેડૂતોમાં એક આક્રોશ જોવા મળ્યો હતો કે જ્યારે અમને કાયદાકીય રીતે અધિકાર છે કે અમને શું વળતર મળવાનું એની માહિતી અમને મળવી જોઈએ અને એ વળતર અમને કામ અમારા ખેતરમાં ચાલુ થાય એ પહેલાં એ વળતર અમારા અકાઉન્ટમાં જમા થવું જોઈએ. જો આ પરિસ્થિતિ નહીં બને અને સંતોષકારક વળતર જો ખેડૂતોને ચૂકવવામાં નહીં આવે તો ખેડૂતોએ નિર્ધાર કર્યો છે કે અમે કોઈ પણ સંજોગોમાં આ લાઈન અમારા ખેતરોમાંથી પસાર થવા દઈશું નહીં. એના માટે જેલમાં જવું પડે તો જેલમાં જવા માટે પણ તૈયાર છે અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને અમારે ઉપરની કોર્ટોમાં, એટલે કે હાઈકોર્ટમાં કે બીજી કોઈ પણ કોર્ટોમાં એને ચેલેન્જ કરવી હોય તો એના માટે સર્વ ખેડૂતો તૈયાર છે.
જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ gujarat. આજે બારડોલી ખાતે 765 કેવીની ટાવર લાઇનને લઈને ઘણા સમયથી ખેડૂતો આંદોલિત છે અને એમાં કલેક્ટર દ્વારા જબરજસ્તી કરવામાં આવી રહી છે અને કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. એના માટે આગળની રણનીતિ કરવા માટે અમે આજે ભેગા થયા હતા. કલેક્ટર દ્વારા જે ઓર્ડર કરવામાં આવ્યો છે અને કેન્દ્ર સરકાર દ્વારા જે ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે એમાં વિરોધાભાસ છે, એટલે અમે એવું નક્કી કર્યું કે આવનારા દિવસોમાં એ કલેક્ટરના ઓર્ડરને પડકારવામાં આવે.
આપના માધ્યમથી ખેડૂતોને એ વાત જણાવવા માંગુ છું કે આ એકલી 765 કેવીની લાઈન નથી, આવી બીજી એક 765 કેવીની લાઈન અને 440 કેવીની બે લાઈનો આ જ વિસ્તારમાંથી પસાર થવાની છે. એટલે અત્યારે જે ખેડૂતો અસરગ્રસ્ત છે એ એકલા નથી, તમે બધા પણ આવતીકાલે આવી જવાનો છો. એટલે આ આંદોલનમાં મોટી સંખ્યામાં આપ જોડાવો એવી આપ આ માધ્યમ થકી હું આપને વિનંતી કરું છું. બીજી એક ખાસ વાત કે આ ગ્રીન એનર્જીને લઈને અદાણી દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે એને એઝ્યોર કરીને એક અમેરિકન કંપની છે, એને એની અંદર જે કંઈક થયું છે એને લઈને અમેરિકામાં એક કેસ પણ થયો છે લગભગ ભ્રષ્ટાચારને લઈને. એટલે આ એક સરસ મુદ્દો આપણને મળ્યો છે આપણા ખેડૂત આંદોલનને. એટલે આવનારા દિવસોમાં શું થવાનું છે એ ખબર નથી, પણ ઝડપથી વધારે સંખ્યામાં ખેડૂતો જોડાય તો આપણે આ લાઈનો બંધ કરી શકીએ એવી શક્યતા છે. એટલે આપ જોડાઓ અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત જોડાઓ એવી મારી વિનંતી છે. બરાબર.
આ સભામાં gujarat ખેડૂત સમાજના પ્રમુખ રમેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આપણા ખેતરની રક્ષા આપણે કરવાની છે, આથી એકતા બતાવીશું તો જ 100% સફળ થઈશું. Suresh Rathod, Hind TV news, Bardoli.